આ પવિત્ર ચોકની અંદર રાપર નગરપાલિકાના આપણા ભારતીય જનતા પાર્ટીના આ જાહેર સભાની અંદર આપણા સૌની વચ્ચે ઉપસ્થિત, જેમણે હમણાં આપણને માર્ગદર્શન આપ્યું, જેમના નેતૃત્વમાં આ ચૂંટણી આપણે સૌ કચ્છની અંદર લડી રહ્યા છીએ, એવા જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખ શ્રી આદરણીય દેવજીભાઈ વરચંદ, જેમના નેતૃત્વમાં આપણે ભચાઉ નગરપાલિકા બિનહરીફ થઈ અને આપણી રાપર નગરપાલિકા જેમના વિસ્તાર અને નેતૃત્વની અંદર આજે આપણે આ નગરપાલિકા ચૂંટણી લડી રહ્યા છીએ, એવા સન્માન્ય લોકપ્રિય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, એવા જ સરહદ ડેરીના નવનિયુક્ત ચેરમેન વલમજીભાઈ, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ અને આ જ શહેરના વતની નિવાસી એવા આદરણીય શ્રી લક્ષ્મણસિંહ સોઢા, એવા જ આપણા મહામંત્રી શ્રી ભાઈ શ્રી ધવલભાઈ, આ ચૂંટણીના ઇન્ચાર્જ અને જિલ્લાના ભાજપના આપણા મંત્રી શ્રી વસંતભાઈ કોટરાણી, અન્ય સર્વે સૌ મહાનુભાવો, વાડીલાલ શેઠ, અંબાવીભાઈ, બચુભાઈ, શહેર ભાજપના પ્રમુખ લાલજીભાઈ, બધાના નામ લઈ શકાય એવા સન્માન્ય સૌ મંચ રાજાભાઈ, સૌ નસાભાઈ, બધા જ કાનજીભાઈ ગોહિલને બધા સૌ આગેવાનો અને અહીંયા ઉપસ્થિત આપ સૌ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો અને પત્રકાર મિત્રો. મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી સતત આપણે ગુજરાતની અંદર અને વિશેષ કચ્છની અંદર આપણી બે નગરપાલિકાઓ કચ્છની અંદર અને ત્રણ પેટા તાલુકા પંચાયતની ચૂંટણીઓ આપણે લડવા જઈ રહ્યા છીએ. અને ગુજરાતની અંદર પણ વિશેષ રૂપે નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના પેટા ઇલેક્શનો મિત્રો થઈ રહ્યા છે.
માહોલ તો આપ સૌ લોકોની વચ્ચે જઈને જોઈ રહ્યા છો. અમારા ભારતીય જનતા પાર્ટીના અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો જંગી બહુમતી વિજય બની રહ્યા છે, કારણ કે લોકોએ કોંગ્રેસનું પણ શાસન અહીંયા ધારાસભ્ય તરીકે જોયું છે, અત્યારે ભાજપનું પણ જોઈ રહ્યા છે. જે પ્રમાણેના વિકાસના કામો ભારતીય જનતા પાર્ટીમાં થયા છે, ઠેઠ અત્યારે સરપંચથી કરીને કેન્દ્ર સુધી આખી ભાજપની સરકાર છે, ત્યાં લોકો પણ સ્વીકારી રહ્યા છે કે આ બધું શક્ય એટલે છે કે ભાજપે લોકોના કામ કર્યા છે. ભાજપના કાર્યકર્તાઓ લોકોની વચ્ચે રહે છે. ભાજપના ધારાસભ્ય રોજ રાપરની વાત સાંભળે છે. રાપર માટે અનેકો વિકાસના કાર્યો કર્યા છે. આજ બે વર્ષ જેટલા સમયમાં બેતાલીસો કરોડ જેટલી ગ્રાન્ટ રાપર વાગડના વિકાસ માટે મિત્રો આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારમાંથી માન્ય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ દ્વારા કરવામાં આવી. એટલે આજે એક ભવ્ય જનસભાનું આયોજન અમારા ગુજરાત ભાજપના મહામંત્રી અને માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, અમારા જિલ્લા ભાજપ અધ્યક્ષ માન્ય દેવજીભાઈજી, ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી, જિલ્લા ભાજપ મહામંત્રી અમારા ધવલભાઈજી, ચૂંટણીના ઇન્ચાર્જ શ્રી અને આખી અમારી જે ભાજપની ટીમ છે એ અહીંયા આવી અને આજે રાપરની જાહેર જનતાને સંબોધિત કરી હતી. અને કોંગ્રેસે શું શું પાપ કર્યા છે, કોંગ્રેસના લીધે ક્યાંક ને ક્યાંક વાગડ કેમ પછાત રહી ગયું એની વાત કરી છે. આજ લોકોને પણ એ વાતની ખબર છે. ત્યારે મીડિયાના માધ્યમથી પણ રાપરના લોકોને અપીલ કરું છું, રાપરને સ્વચ્છ અને સુંદર બનાવવું છે, રાપરને વિકસિત કરવું છે, રાપર દરેક ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે. રાપરમાં જે ક્યાંક ને ક્યાંક અમુક વિસ્તારોમાં જે અમુક ટપોરીઓના લીધે જે ભયનો માહોલ છે, આ કાયદો કાનૂન વ્યવસ્થા જે આ બે વર્ષમાં મજબૂત થઈ છે, પણ હવે એ રીતની કામગીરી કરવી છે કે જે આ ટાઈપના તત્વો છે જેને કોંગ્રેસે ટિકિટો આપીને પ્રોત્સાહન કરીને મોટા કરી રહી છે, આ બધાએ આ ટાઈપની બધી જ કામગીરી જે ખોટી કામગીરી બધી બંધ થાય અને રાપર સ્વચ્છ, સુંદર અને કાયદા કાનૂનની મજબૂત વ્યવસ્થા સાથે એક સુરક્ષિત શહેર બને એના માટે રાપરની અમારા અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારોને જંગી બહુમતીથી રાપરની જનતા આશીર્વાદ આપે એવી જ આજે આપ સૌ મીડિયાના માધ્યમથી હું અપીલ કરું છું.